મારે મારા ભાઈ કન થોડી લેવડ દેવડ હતી ને તો મેં એના પૈસા માગ્યા ને
હા.
કે એણે મને પૈસાની પૈસા આલ્યા, પણ એણે શું ત્રણ જગ્યાએ એની ઘરની માતાએ એને અહીંયા સદીમાં બેઠો અહીંયા અને બારે જોકે બેસે ને જહુમાં કે અહીંયા મેલ્યા અને મેં પૈસા લીધા. મને એવી ખબર નહીં કે જહુમાં બેઠો છે. મેં પૈસા લીધા ને હું ઘરે આવી. મને તો કોઈ નથી થયું, પણ સવા વર્ષ જેવું થયું ને અમારા ઘરવાળા ઓફ થઈ ગયા.
હમ. હમ.
હવે
હા, પણ ઈ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક વૃદ્ધ માજીનો ફોન આવ્યો છે, જેની અંદર મિત્રો આ માજી જે છે એમના સાથે એક રાવળ દેવે ગોગા બાપાનું નડતર છે એવું કહી અને જે વહેણું જોયું હતું. ત્યારબાદ મિત્રો તેમને આ માજી પાસેથી પચીસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. તે બાબતે મિત્રો આ માજી જે છે એ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને આ બાબતની ચર્ચા કરે છે. તો આવો સાંભળીએ કે કઈ રીતે મનસુખભાઈ બેનની મદદ કરી છે, તેમજ આ જે રાવળદેવ છે એને શું કરી અને પચીસ હજાર રૂપિયા પડાવ્યા છે. તો શાંતિથી સાંભળજો મિત્રો રેકોર્ડિંગ. અને એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાલો,
હા બોલો.
હા બોલો.
હા, હું સોનલબેન થી વાત કરો મનસુખભાઈ?
હા બોલો બોલો.
સોનલ.
કોણ મનસુખભાઈ બોલો?
હા
હા બોલો.
બોલો બોલો.
હા, હું શું કઉ છું,
હમ.
મારે મારા ભાઈ કન થોડી લેવડ દેવડ હતી ને તો મેં એના પૈસા માગ્યા ને
હા.
કે એણે મને પૈસાની પૈસા આલ્યા, પણ એણે શું ત્રણ જગ્યાએ એની ઘરની માતાએ એને અહીંયા સદીમાં બેઠો અહીંયા અને બારે જોકે બેસે ને જહુમાં કે અહીંયા મેલ્યા અને મેં પૈસા લીધા. મને એવી ખબર નહીં કે જહુમાં બેઠો છે. મેં પૈસા લીધા ને હું ઘરે આવી. મને તો કોઈ નથી થયું, પણ સવા વર્ષ જેવું થયું ને અમારા ઘરવાળા ઓફ થઈ ગયા.
હમ. હમ.
હવે
હા, પણ ઈ કોઈ માતાજીના હિસાબે ગુજર્યા ન હોય.
એને હા
માતાજીના હિસાબે મરી ન જાય.
હા એવું ને, પણ મને એમ થોડોક વેમ પડ્યો એમ.
હમ.
મને રાગે રહેતું તો મારે કેવું ખૂન છૂટાય એટલે ત્રણ ત્રણ મહિના હરખું ખૂન એટલે કેવું એમ આવડા ને આવડા ડીસા દોઢ દોઢ બે મહિના હરખું ખૂન છૂટે, વરે પંદર દાડા બંધ રહે, વરે દોઢ બે મહિના વરે એવું રે. મેં કીધું જો મને આ બધું રાગે થઈ જશે તો જો આ માતાનું છે તો હું માતા વળાઈશ કહી દીધું, બરાબર.
હમ.
પછી હું એમ કહેવાજી તમારે કે માતા કે વાવી પડશે, તો મેં કહેવાજી એ વાવવા આવ્યા ને એની અંદર કે કોઈ બોલશે ને તો કે આ માતા વળશે નહીં, એટલે અમે કોઈ નામ જ ન દીધું, બરાબર.
હમ.
તો દેખો જે મેન ભોપો લાઈ એક અમાર મગન હતો, પછી એ ચૌદ પંદર જણા હતા, એની અંદર એક નાઈ કરીને હતો, અમૃત નાઈ.
હમ. હમ. હા.
તે ગુજરાતી ગાડી પંદરસો રૂપિયા ભાડું મેં આલ્યું, બધો મોટો મોટો ને પાંચસો પાંચસો ઉધમણી કરાવી, એનથી નાનો બસો બસો, એનથી નાનો હો હો. પછી નવ હજાર, પહેલા નવ હજાર મને પાટ ઉપર મુકાયા, પછી પાંચ હજાર મુકાયા, પછી એકવીસો મુકાયા, એ બધા પૈસા એ લઈ ગયા છે. અને એ ભીતો આખી રાત અમે જાગ્યો, પચીસ થી ત્રીસ હજારની અંદર મને ખાડાની અંદર ઉતારી છે. હગી બે નથી, બોલો. મારી વસ્તુના પૈસા મેં માગ્યા હતા છતાં એણે આવી માતા મેલી મને એમ. અને અત્યારે માતા તો મેલેલી છે, શું કે અમે અહીંયા કશું જ નહીં આલો, અમારી માતા કે અહીંયા કશું અમે ફરી માતા મેલશે. મારી ગઈ તરી મેં વિડીયો મેં અમે આખી રાત અમે જાગ્યો અને આમ પચીસ ત્રીસ હજાર રૂપિયા કેસ મારા કંથી કેટલો હો સત્તર હજાર રૂપિયા કેસ પાટી પરથી લઈ ગયો છે. આવું કરે છે, બોલો. પાછી અત્યારે ધમકી વાળા કે અમે માતાએ મેલશો એમ કે એમ.
હજી માતા મેલશું એમ.
હમ હજી મેલેલું છે અત્યારે, ભેરવન ગોગો મેલેલો છે. બધા ધમકી વાળા કે અમે માતાએ મેલશે. મારી માં આઠ મહિનાથી મારી ઘરે બેઠી, બોલો કોઈ ફોન કરે એવું છે.
તમારો ગોગો ગોગો કોણ છે?
ગોગો મારા મમ્મીના પિયરમાં બેઠા છે, એટલે એ પૂજે છે એમ.
અમને ગોગો કોઈ ભગવાન છે? ગોગો ખાલી ગોગો એટલે બુદ્ધિ વગરનો થાય.
એટલે ગોગો ભેરવો બે મારી માના છે. અહીંયા પિયરમાં અત્યારે એક ભાઈ પિયરમાં રહે છે.
પણ હું એમ કઉ છું, ગોગો કોઈ માણસ છે કે ગોગો કોઈ દેવ છે એમ પૂછું છું.
એ દેવ.
ગોગો?
હા, દેવ છે. ગોગો એટલે મહારાજ એમ.
હા, મારે હારે ગોગા એ કરી હો. હાલો, તમારું નામ શું કીધું?
હા,
તમારું નામ શું છે?
આનંદ સોનલ.
એક મિનિટ હો.
હા હા,
સોનલબેન. સોનલબેન, આખું નામ સોનલબેન.
એટલે એન પપ્પા, આન પપ્પાનું લખાવું, મારા પપ્પાનું લખાવું?
ગમે એનું લખાવો ને, સોનલબેન.
હા, તો મારા પપ્પા નામ રાણાભાઈ છે, મારા ઘરવાળા નામ જયરામભાઈ છે.
સોનલબેન રાણાભાઈ. અટક તમારી?
અમારો ભટિયાર, પણ બધા દરજી કહો કે ભટિયાર કોઈ રે કોઈ ભટિયાર છે. અમારા નેશ નામ ભટિયાર લખાય છે.
પઢિયાર. અને આપણે દરજી?
હા હા, દરજી.
દરજી, ઓકે. હવે ગામ કયું કીધું?
ગામ અત્યારે હું વાવમાં રહું છું. અમારો પિયર ચોથા નેસડા.
વાવ.
હા, વાવમાં રહું છું.
વાવ તાલુકો?
તાલુકો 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 વાવ બધું એક જ.
જિલ્લો?
બનાસકાંઠા.
બનાસકાંઠા. હા, સોનલબેન રાણાભાઈ પઢિયાર દરજી, ગામ તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
હમ હમ હમ
અને આપડા ભુવા છે એને કેટલા પૈસા લીધા કુલ?
મારા કરતી કુલ પાટ ઉપરથી ગણો ને તો નવ હજાર, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, સોળ હજાર ને સો રૂપિયા કેશ લઈ ગયા પાટ ઉપરથી.
હા, અને કુલ બધા થઈને કેટલા પૈસા થયા? ત્રીસ પાંત્રીસ ચાલીસ કેટલા થયા?
હા, એટલે ગણો ને પચીસ પચીસ આસપાસ, પચીસ છવ્વીસ આસપાસ.
હમ.
ભુવાના નંબર છે?
ભુવાનો નંબર નહીં, મારા ભાઈનો છે.
તમારા ભાઈનું નામ શું છે?
આ મગનભાઈ.
મગન.
એને એનો છોકરો છે તો એને ખુદ પૈસા માતા મૂક્યા હતા, મેં લીધા હતા. શેધાભાઈ મગનભાઈ લખી કાઢો.
મગનભાઈ
શેધાભાઈ મગનભાઈ.
જગા.
હા, શેધા શેધા
જગાભાઈ. શેઠાભાઈ કે જગાભાઈ?
શેધાભાઈ સ સ
સગાભાઈ.
શેધાભાઈ.
જેજાભાઈ.
હા, શેધા સ સ સ સ શેધાભાઈ.
હા, શેઠાભાઈ. હવે આ તમારી ઈ બાજુના નામ છે ને, કોઈ દી શેઠાભાઈ ને અમારે શેઠા એટલે ખેતરના થાય.
ના ના, શેઢા નહીં, શે શેઢા.
હા, શેઠા શેઠા. હાલો, મોબાઈલ નંબર એના બોલો.
હા, મોબાઈલ નંબર હેડો આપું. અને ચૌદ પંદર જણા આવ્યા હતા મારી ઘરે ગાડી લઈ રાતે નવ વાગે.
હમ.
અને એક તો અમરત લખજો, અમરત નાઈ, ઈ ભોપો મેન ભોપો ઈ લઈને આવ્યા હતા.
અમૃતભાઈ.
અમરતભાઈ દાવર. નાઈ નાઈ
અમૃતભાઈ
નાઈ
નાઈ. અમૃતભાઈ નાઈ.
હા
એના મોબાઈલ નંબર છે?
હા, એનો મોબાઈલ નંબર નહીં.
હું આની પાસે લઈ લઉં. ચલો, આ શેઠાભાઈ પાસે લઈ લઉં. શેઠાભાઈ.
હા, શેધાભાઈ નો હું આલું, ઉભા રહો એક જ મિનિટ. લખો શેધાભાઈ નો
હા,
નવ્વાણું એક આડત્રીસ
હાલો, નવાણું એક આડત્રીસ
પિસ્તાલીસ નવ બાસઠ
પિસ્તાલીસ નવ બાસઠ. ઓકે, હાલો. હવે ઓલા
પિસ્તાલીસ પિસ્તાલીસ નવ બાસઠ હો.
હા, પિસ્તાલીસ નવ બાસઠ, નવ્વાણું નવ્વાણું એક આડત્રીસ પિસ્તાલીસ નવ બાસઠ.
હા હા હા, રેડી.
ઓકે, હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા
હા, હાલો. હવે હું આ અમૃતભાઈ નાઈના મોબાઈલ નંબર માંગુ છું. મેન છે ને ભૂવો ભોપો?
હા હા, એ મેન ભોપો લઈને આવ્યા હતા.
હા, આ ગોગા ગોગાનો ભૂવો છે ગોગીનો?
એ તો ખબર નહીં શેનો છે, પણ એ લોકો ભેગો બધે જ છે માતા વાળવા, કેટલી જગ્યાએથી વાળી લાવે છે
હા, પણ એટલે ગોગાનો ભૂવો છે ગોગીનો ભૂવો એમ કેનો ભૂવો છે?
એ તો ખબર નહીં શેનો છે, પણ આ લોકો ભેગો થાય એટલી મને ખબર છે.
છે એટલે એ બાજુ ગોગો એક જ પૂજાય, ગોગી હોય પૂજાય કોઈ?
ના ના, એટલે એ તો અમરત ભાઈ રહ્યા ને, એ આ લોકો ભેગો આ કે ને હેડો અમારે ભેગો તો એ ભેગું કામકાજ કરે છે એમ.
છે. હાલો, હું તો અમૃત અમૃતભાઈ નાઈના નંબર લઈ લઉં છું તમારા ભાઈ પાસેથી. આ તમારા તમારા ભાઈનો આ મોબાઈલ નંબર છે, એનું નામ શું છે?
એ હા, ના ના, આ તો શેઢાનો નંબર, એ નાઈનો નંબર તો મારા જોડે નહીં.
હા, પણ એ શેઠાભાઈ પાસે હું નંબર લઈ લઉં એમ કહું છું.
ના ના, પણ અમારે તો વિરુદ્ધ છે, અમે ફોન કરતા જ નહીં.
અરે હું લઈ લઉં છું મારે નાઈના નંબર, તમે સાંભળો ને ભાઈ.
આ તમે લઈ લો.
શેઠાભાઈ, હા, શેઠાભાઈ નું ગામ કયું છે?
એ હા, લુદ્રા.
હે?
લુદ્રા લુદ્રા
રુદ્રા. રુદ્રા અને ગામ રુદ્રા અને તાલુકો
હા, દિયોદર.
દિયોદર. હાલો શેઠાભાઈ, ઓકે.
હા હા, બરાબર.
ચાલો હવે આમાં ફોટા ને એવું મોકલી દો ભાઈ. આપણે ઓલા તમારે કોણ છે હગા વચમાં?
હા
હા,
આ આ મેલો સાહેબ, હું હાય કરીને મેલો.
મેલો મેલો. હાલો
હા.
હા.
શેઠાભાઈ.
બોલો બોલો બોલો.
હા, હવે આપણે ઓલા ભાઈના નંબર જોતા હતા, અમૃતભાઈના.
અમરત
અમૃતભાઈ નાઈ.
અમરત
અમૃત નાઈ તો ભૂવો છે, ભુવા ભૂવો છે ઈ.
કિયા ગોમ? કિયા ગોમનો?
આ ગોમનો છે ઈ નથી ખબર. આ તમારી ભેગો વાણું વાળવા નહીં આવતો?
પણ તમે ક્યાંથી બોલો છો એમ?
હું આ દિયોદર થી.
આમ તમે કોણ નાતે છો?
હે?
કોણ નાતે? ક્યાંનો નંબર મોકો તમે?
હું ઠાકોર.
ઠાકોર ખરી તમે નહીં, આ ભાઈનું કોણ નાતે છે એમ? ભાઈ ભોપો
ભોપો ઈ તમારી ભેગો આવ્યો તો એમનું નામ દીધું છે કે અમૃતભાઈ નાઈ છે ને એ વારણા વાળા છે.
કિયા ગોમ? તમે કિયા ગોમથી બોલો છો? દિયોદરથી બોલો છો?
હા.
તો
હમ
તમે ક્યાં ફોન કર્યો છે એમ?
મેં સોંઠાભાઈ ને શેઠાભાઈ ને ફોન કર્યો.
આ તો આ તો રોંગ નંબર છે ભાઈ.
તો તમે શેઠાભાઈ નથી બોલતા?
ના,
તો ભાઈ તમે કાપી કેમ નાખો?
પણ તમે બોલો જ ખબર પડે ને, આખું નોમ આલો જ ખબર પડે. હવે જ્યાં તમે એડ્રેસ હાલતા નહીં પૂરું નોમ બોલો પણ એમ.
આ સોનલબેન તમારા બેન છે ને?
સોનલ?
સોનલબેન પઢિયાર દરજી, ગામ વાવવાળા.
હા
હા, તો તમે કેમ કહો છો કે રોંગ નંબર છે?
હા, બોલો બોલો.
હા, તો એમાં તમે એને એને ત્યાં માતાજીનું વારણું વાળવાના પચીસ ત્રીસ હજાર રૂપિયામાં પાડી દીધા ને કંઈક માતા ને ગોગો મૂક્યો છે ને એવું બધું કર્યું હતું.
હા, ચારે હા પાછું હતું.
હા, એટલે ખોટું બોલો છો તમે કે ભાઈ હું રોંગ નંબર.
એટલે પણ તમે આખું એડ્રેસ આલો ખબર પડે મને.
એમાં એમાં જે અમૃત નાઈ ને તમે લઈને આવ્યા હતા ને એને તમે ઓળખતા નથી?
ના ના, અમરતભાઈ રાવળ હતા એ બોલો.
હા, અમૃત રાવળના નંબર દ્યો તો.
એ ભાઈને તો નંબર નહીં રાખતા, ફોન નહીં રાખતા. ભાઈ શું કામ હતું કહી દે, હું કહી દઈશ. એ હોય
અરે એને પૈસા લીધા છે તમે એના વારણા વાળો છો ગોગાના ને ગોગીના ને ઈ ગોગો કેનો દીકરો છે?
કોણે પૈસા લીધા? ક્યાંની વાત કરો તમે?
આ સોનલબેન પાસેથી એનો ઘરવાળો ગુજરી ગયો એટલે કે તારી માતા લગાડી છે અને માતા લગાડીને એનો વારણા વાળો.
હવે એ તો હવે એ સૂર્યાની વાત હતી. સૂર્યાના માતા જોડે પૈસા ખોટા ખોટા લઈને જતા રહ્યા છે, ખોટી વાતો કરે. દસ હજાર રૂપિયા અમારા અમારા લીધા, અમારા પાછા લાયા છે અમે.
એલા ભાઈ, રેકોર્ડિંગ પુરાવા બધું છે, તમે ખોટા ગપ્પા મારો માં.
શું ગપ્પા મારો ના, શેની ગપ્પાની વાત છે?
હા બા, તમે પતિ પંદર વીસ જણા ગાડી લઈને ગયા હતા, એના રેકોર્ડિંગ ને ફોટા ને બધું મોકલ્યું.
હવે કોઈ પંદર વીસ જણા કોઈ ગયો નહીં, આ માતાના હતા નહીં છે સાહેબ.
એટલે કઈ માતા લગાડી દીધી તેને?
આ માતા ઘરે હતી ને મારા મારા મમ્મી બેઠેલા છે, એનાથી પૈસા લઈને આવી જાય પર આરી વાત.
તો એ માતા મને મારી માથે મૂકી દો ને.
હવે એમને તો થોડી મુકાઈ તો લઈ જાય એટલે વળગી એમ થોડી મૂકે છે.
પણ હું તો માતાને લઈ લઉં, મને મારી વાહ માતા કરી દો.
આજે પૈસા પડ્યા લઈ જાય.
હાલો, કેટલી કેટલીક માતા ને ગોગો ને બધાને મારી વાહ કરો છે.
હવે એ તો કશું સાહેબ નહીં કરે તો લઈ જાય એટલે થાય ને, કોઈ કોઈ એમને એમ થોડી થાય છે.
એટલે આવો ગોગો કયો છે? આ ગોગો બુદ્ધિ વગરનો ગોગો કહેવાય. આવા ગોગા ને ગોગીયુના નામે રૂપિયા લ્યો છો.
એટલે સાહેબ કોઈ લેતો નહીં, આ તો પૈસા હોય માતા પડ્યાથી લઈ જાય એટલે વળગી, અમે શું કરે અમે કહો સાહેબ.
પણ માતા એ શેની વળગી? એવી વળગી લાવો, હું લઈ લઉં. મને દ્યો પૈસા, ભલે મને વળગતી. કેટલા પૈસા દ્યો છો?
હા તો એમ તો કોઈ ના લઈ જાય સાહેબ, આ તો પડ્યા હતા એટલે લઈ જાય એમ.
હા, પણ તો મને દઈ દ્યો ને, હું લઈ લઉં. માતા વળગાડી દ્યો ને ગોગો વળગાડી દ્યો. હું ગોગો ને માતા બધી.
એમ નહીં, આ તો સૂર્યની વાત હતી, માર પડ્યા હતા એટલે માતાએ પડ્યા કે માર જોઈએ તો મેં તો તમે ફઈ લઈ જાઓ પર તમે ખોટું શું કામ કરો, એટલે વધ્યા ત્યાં અમે એટલે લઈ ગયા પર સાહેબ.
જો મારી વાત સાંભળો, જો આ તમારામાં આવશે એની કરતા તમે એક કામ કરો, આવડા રાવણદેવના નંબર દઈ દો, અમૃત રાવણના.
એટલે પણ એ સાહેબ એ જોડે નંબર નથી, તમે કહો તો તમારે શું કહો, મને જેવો કહો પર હું કહી દઈશ અમૃતભાઈને એમ.
તમે તો એના ડાગલા બનશો, તમારું ખુદનો ભવાડો થાય એમ કહું છું. આ આવશે હમણાં.
પણ એ જોડે ભાઈ નથી નંબર એટલે કહું છું.
તો નંબર નથી તો તમે તમે હલવા, મને વાંધો નથી. આ રેકોર્ડિંગ તમારું આવશે, કેમ કે તમે એને ઢાંકશો તો તમારું ખુદનું રેકોર્ડિંગ આવશે, તમે યુટ્યુબમાં ચડશો.
હા એટલે તમે પણ એટલે શું કામ છે એમ તમે કોણ મન જે હોય
એના નંબર દો તો તમે સટકી જાઓ, નગર તમે ખુદ આમાં હમણાં આવશો સિસોડામાં. મનસુખભાઈ રાઠોડથી બોલું.
એ સાહેબ એ જોડે ફોન નંબર નથી એટલે મારા જોડે નંબર એ હું આવશે હમણાં ચા પીવા એટલે હું કહી દઈશ, તમે જે હોય કહો એટલે હું કહું છું ભાઈને ફોન જોડે તમારા જોડે કરાવું એમ.
અરે કોન્ફરન્સમાં વાત કરાવી દો.
હા એટલે બસ એમ તમે આવશે એટલે હું તમારા નંબર પર ફોન કરાવીશ.
હા, બાકી તમે ગોગાના ને ગોગીના નામે પૈસા લ્યો છો એ તમારું હાલશે નહીં રામલીલા.
અમે પૈસા પૈસા નહીં લેતા એટલે આવું તમારે કોને સાહેબ કીધું એમ પૈસા લઈએ એમ?
અરે મારી પાસે બધા પુરાવા હોય ને મારા ભાઈ.
એટલે તમે ક્યાંથી બોલો, વાવથી બોલો?
હું વાવથી નથી બોલતો, હું એ બાજુ ક્યાંયથી નથી બોલતો, હું સારો માણસ બોલું.
હા પણ બોલો છો નોમ કહો કે સાહેબ આ પ્રમાણે એમ.
હા, હું ગોગી ગોગાને બંધ કરવા વાળો બોલું.
હા સાહેબ એ તો અમારે સૂર્યનો ઝઘડો છે કે નહીં એટલે.
એ હું ઈ નથી પૂછતો, તમે આ દેવ લાગી હતી ને એની જ વાત કરો.
હા
મારે ઝઘડા બગડાનું કઈ નથી કરવું.
હવે તો સાહેબ ખોટું કર્યું તો કરે, હવે શું કરવાનું કહો, અમે લઈ ગયા પૈસા શું કરું?
એનું અપાય હતા એવી દેવ લાગીને પછી તમે દેવ વારી ગયા. ક્યાં બેઠી હતી વારી ગયા હતા?
હા ઘરે ઘરે હોય, બીજે ક્યાંથી વાળી દે?
એટલે ઘરે પછી બહાર બેઠી હતી, દેવ બેઠી હતી ક્યાં કણે? મને તમે ભાળી હતી ક્યાં બેઠી?
બારે બારે ઘરે માતા, બીજું તો શું સાહેબ.
પછી કીને ઘરે બેઠી હતી? તો લાવો ને વાળી જતા હોય મન થઈ ગયું. હાલો, કેટલી દેવ વાળેલી છે?
હા હવે સાહેબ એવું કોઈ નહીં કરવું, હવે આવે એટલે અમૃતભાઈ હું તમને ફોન કરાવું ભલે.
એમ નહીં, તમારી દેવ વાળેલી ક્યાં મૂકી?
હે હવે સાહેબ મારા મમ્મી બેઠેલા છે એટલે મરી ગયેલા છે, એક્સપાયર થઈ ગયેલા છે.
લાવો હું લઈને ગયો જાઉં. હા, પછી એક ભાઈ બધેની માવું મરી ગયું, કેની જીવે છે મને કયો.
સારું સાહેબ લો તારા હેડો આવે એટલે હું ફોન કરાવું પછી હો સાહેબ.
હે, એમને માં કેની કેની જીવે છે?
હવે એ તો સાહેબ બધાની માં જીવે બીજું.
બધાયના પરિવારમાંથી બધાય ગુજરી ગયા છે, એના નામે વારણા વાળવાના ન હોય, એના નામે પૈસા લેવાના ન હોય. તમે હગી બેનને કાપી નાખી, હવે એ તો બિચારી સોનલ બેન છે, ગરીબ માણસ છે,
એટલે ગરીબ નહીં સાહેબ, અમારે જમીન અમે તો ક્યાં ના પાડે છે, કેમ કરવા તૈયાર છે કે બધી વાતે.
તો એના પૈસા પાછા દઈ દો. એને ત્રીસ પાંત્રીસ હજારનો ખર્ચો કર્યો.
હા તો કેટલા તમે તાર કોઈ એટલા અમે હાલવા તૈયાર છે, હું તો ના પાડું. એ કહો કે તમે વાત જ પતી જાય, તમે કહો કે હું હાલી છું પૈસા ચો લે.
હા, એ પૈસા એના વારણું વાળવાના દીધા, ગોગાના દીધા સી પાછા દઈ દો, અને ગોગીના લીધા સી પાછા દઈ દો.
પણ કેટલા એ એમ કહે છે ને તમે કે આટલા સાહેબ લીધા છે હું હાલવા તૈયાર, તમારી હરું ભરું વાત પતી ગઈ ને.
તમે આ પચીસ હજાર રૂપિયા એમાં કાંઈક પાંચસો પાંચસો રૂપિયા તમે બધે ઓઢામણીઓ લીધી ભુવાના ને ભરાડીના.
એમ નહીં, એ ઈ એમ તમને કેમ કે મેં આટલા ભાઈ મારા ભાઈને આપ્યા છે હું હાલવા તૈયાર છું, પતી ગઈ વાત સાહેબ.
પણ તમે ભુવાને લઈને તો તમે ગયા છો.
ભલે અમે લઈને જાય પણ તમને સોનલબેન કહે છે ને કે મેં ભાઈ આટલા મારો ખર્ચ થયો તો હું હાલવા તૈયાર, વાત પતી જાય કે. પણ
હા, પણ એ કીધું છે તમારું આવશે બધું હમણાં, એ તો યુટ્યુબમાં જ આવશે. તમારું તમારું ગામ બોલો, ગામ કયું તમારું?
હવે ગાવી સાહેબ કશું કરવું નહીં ને કેમ આપણે કરવા તૈયાર સાહેબ. આ વાત જવા દો તમે ખોટી સાહેબ.
નહીં નહીં, તમારું ગામ બોલો.
હા સાહેબ જવા દો વાત યાર, કશું કરવું નહીં આવું ને હું હાલવા તૈયાર છું, હું ના પાડે તમે.
હા, તો એના પૈસા પાછા દઈ દો.
હા તો તમે કોઈ, હું તમને ચા ના પાડું, તમે કોઈ પ્રમાણે લ્યો.
હા, તો એને પાંત્રીસ હજાર રૂપિયાનો જે ખર્ચો કર્યો છે ઓઢામણીના ગાડીઓ ભાડા ને એ બધું દીધું છે, તો એનો ઘરવાળો ગુજરી ગયો, એ મજૂરી કામ કરે છે, એટલે એને પૈસા તમે પાછા દઈ દો.
હા
ગરીબ માણસના પૈસા નહીં લેવાય.
એટલે એમની એ સોનલ એમની સોનલબેન તમને કહે છે ને કે મેં મારા આટલો મારે ખર્ચ થયું તો હું હાલવા તૈયાર છું, તમારી હરુભરું વાત પતી જાય ને એમ.
એ તો હમણાં યુટ્યુબમાં જ આવશે એમ કહું છું. તમે સોનલબેને હું કીધું છે એ આવી જાય, તમે હું કીધું છે એ આવશે.
હવે એ સાહેબ કશું નહીં, તમે તમારી રીતે કહો કે આટલા કેટલા તમે સોનલને અમે હરુભરું હાલવા તૈયાર લ્યો, બસ વાત પતી ગઈ.
હા, તો સોનલબેન અરે વાત કરી લ્યો, સોનલબેનને લાઈન લાઈનમાં લઈને વાત કરી લ્યો.
હા
હો,
હા હા તો તમે તમારી રીતે કેવું રાહો લ્યો મને.
તમે હગા બેન ભાઈ છે, તમે જ વાત કરી લ્યો ને. દેવના નામે એકાબીજા હગા બેન ભાઈ બોલતા નથી, એકા બે બોલે વ્યવહાર નથી, અને તમે કહો છો કે હવે તમે વાત કરી લ્યો, તમારી બેન તમારી હું વાત કરી લઉં.
હા એટલે હું મારી રીતે વાત કરી, ભાઈ તમને તો કહે છે ને કે ભાઈ મારી વાત થઈ જાય એમ.
હા, તો પૈસા દઈ દો ને, એમાં વાત શું કરવાની? એના રૂપિયા જે લીધા છે ગોગાના ગોગીના નામે દીધા છે, દઈ દો પાછા.
હા સાહેબ.
હા, ગોગો કાઢ્યો તો ગોગી કાઢી છે ને આવા દેવના નામે ધુતારા કરો.
હા એ અમે કહે છે કે ભાઈ મારે આટલા લેવા છે, અમે હાલી છૂટા, પતી ગઈ વાત પછી.
બસ બસ, એને દઈ દો પૈસા. બાકી તમારે ક્યાંય અને કોઈ દેવના વારણા હોય ને, કોઈની દેવી રિહાણી હોય ને ક્યાંયથી લઈ આવવાની હોય મને કહીજો, હું લઈ લે હો વગર રૂપિયે.
હા એટલે તમારે તમારે પાસે તમારા ઉપર હું કોલ કરીશ કે ભાઈ આ પૈસા મોગે આટલા દીધા. ના ના સાહેબ સારું કશું વાંધો નહીં.
હા, ગોગી ને ગોગો ને ક્યાંય બહાર કાઢતા નહીં. આ ગોગા ને ગોગી નામે તમે કેટલીની ભઠ્ઠીઓ બગાડ નાખી.
ના ના સારું સાહેબ, મુદત આલજો ચાર પાંચ દિવસની મને.
હા, તમારી રીતે પાંચેક દિવસમાં દઈ આવજો.
હા તમારી રીતે રેડી. તમે સોનલભાઈ હું વાત કરીશ ભાઈ કેટલા તમારે છે ખર્ચો છે, હું હાલવા તૈયાર, વાત પતી જાય ને.
ઓકે, હા હા, ભલે
હા અઠવાડિયાની મુદત આલશો વધારે દસ દાડા ભરીની સાહેબ.
ભલે ભલે, દસ દિવસમાં પાછા આપી આવજો.
આજે કોણ ત્રીસ તારીખથી દસ તારીખ સુધી મુદત આલો મને.
હા, ભલે.
તો કોમ કરી ના આવતો આ તને મારા રોમણીના રોમ રોમ છે ભાઈ, કઈ ન ભાઈ. દાદા ઘરથી હેડ્યા, મારો ભગવાન ભૂલવે નહીં. બે કે ત્રણ ગાયો હોમી મળી કે નહીં મળી તો જગતમાં માતા આવે હું તો રોમ લઈને ઉતર્યો છું કુંભાર દરજી.
ગાય મારી મળી ગાય અમને ઘરથી હાચું હાચું માં.
તો તો આટવાને તો કામ કરી ના આવું તો માર નો માતાની આટવાને જગતમાં ઓમીની માતાના કેવડો ભાઈ.
આપણે માતા કીધું આગળ છે, આપણે તો કીધું.
બે ધોળી હતી ને કાળી હતી.
મેં શું કીધું? બે નકા ત્રણ ગાયો હતી ભાઈ.
ત્રણ હતી, ત્રણ.
સદા ગાયો તો હેડી પણ રબારીનો છોકરો હમય મળ્યો તો જગતમાં હું અમીની રોપડે ધૂણવા ઉતરે છું ભાઈ.
આમાં હોય હતો નરો.
બાય બાય.
આ ટોને પરાકો ના મારું તો માર નો રોપડી માતાની આ કહી દો છો મારો ભગવાન જીવા દે.
બાપુ.
સદા ત્રણ રસ્તે તમે એ ત્રણ રસ્તે મૂળ તો ભરવાનું આવે ને તમારે.
આમાં.
ઓ.